બાણું વર્ષની વયે ભારતના પૂર્વ પ્રધાનમંત્રી મનમોહન સિંહનું નિધન થયું છે. દિલ્હીની એમ્સના તેઓએ જિંદગીના અંતિમ શ્વાસ લીધા. અચાનક તેમની તબિયત લથડતા ઇમરજન્સી વોર્ડમાં એડમિટ કરવામાં આવ્યા હતા. પરંતુ મોટાભાગના લોકોને ખબર નથી કે ભૂતપૂર્વ પ્રધાનમંત્રીનો જન્મ છવ્વીસ સપ્ટેમ્બર ઓગણીસો બત્રીસના રોજ પાકિસ્તાનમાં થયો હતો. જી હા, પાકિસ્તાનના પંજાબ પ્રાંતના ચકવાલ જિલ્લામાં આવેલું ગહ નામનું ગામ તેઓને બર્થપ્લેસ છે. તેમની માતાનું અમૃત કૌર અને પિતાનું નામ ગુરમુખસિંહ હતું. વર્ષ ઓગણીસો સુડતાળીસના ભારત પાકિસ્તાનના ભાગલા દરમિયાન તેઓને ઘણી મુશ્કેલીઓ પડી હતી અને ભાગલા સમયે તેઓ ભારત આવી ગયા. મનમોહન સિંહે પંજાબ વિશ્વવિદ્યાલયમાંથી ગ્રેજ્યુએશન અને પોસ્ટ ગ્રેજ્યુએશનનો અભ્યાસ કર્યો હતો. બાદમાં ઉચ્ચ શિક્ષણ માટે કેમ્બ્રિજ વિશ્વવિદ્યાલય ગયા, જ્યાં તેમણે પીએચડીની ડિગ્રી મેળવી. જ્યારે મનમોહનસિંહ બે હજાર ચારમાં પહેલીવાર ભારતના પ્રધાનમંત્રી બન્યા ત્યારે તેમની ઉજવણી પાકિસ્તાનના ગહ ગામમાં પણ કરવામાં આવી હતી. ત્યારબાદ વર્ષ બે હજાર સાતમાં પાકિસ્તાન સરકારે મનમોહન સિંહના ગામને આદર્શ ગામના રૂપમાં વિકસિત કરવાનું એલાન કર્યું અને પાકિસ્તાન સરકાર દ્વારા તેઓના ગામમાં એક સરકારી હાઈસ્કૂલની પણ સ્થાપના કરવામાં આવી હતી.